આજનું દૈનિક રાશિફળ શનિવાર બાવીસ ફેબ્રુઆરી બે હજાર દિવસ તમારા માટે કેવો રહેશે દિવસ આ વિડિયોમાં જુઓ રાશિફળ રાશિફળ દરરોજનું જોવા માટે આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો આજનું દૈનિક રાશિફળ મેષ 22 ફેબ્રુઆરી બે હજાર તમારી ઊર્જાનું સ્તર ઊંચું રહેશે તમારુ કોઈ મિત્ર આજે તમારાથી મોટી રકમ ઉધાર માગી શકે છે જો તમે તેને આ રકમ આપો છો તો તમે નાણાકીય સંકટમાં આવી શકો છો તમારા પરિવારને યોગ્ય સમય આપો તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો પ્રેમ જીવન આશા લાવશે આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા રોમેન્ટિક ગીતો સુગંધી મીણબત્તીઓ સારું ભોજન અને કેટલાક પીણાં આજનો આખો દિવસ તમારા જીવનસાથી સાથે આ બધી બાબતોનો છે રજા ખરાબ થઈ તેના વિશે વિચાર કરવાને બદલે તમે બાકીનો દિવસ કેવી રીતે વધુ સારી બનાવી શકો છો તેનો વિચાર કરો આજનું દૈનિક રાશિ ફળ વૃષભ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે ખર્ચ વધશે પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળશે તમારી પાસેના ફાજલ સમયનો લાભ તમારા પરિવારના સભ્યોની મદદ કરવા માટે લો આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિય પાત્રવા સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો તમારા લગ્ન જીવનમાં પરિસ્થિતિ આજે ખરેખર સુંદર જણાય છે તમારા જીવનસાથી સાથે એક અદ્ભુત સાંજનું આયોજન કરો આજે તમે બધી ચિંતાઓ ભૂલી શકો છો અને તમારી રચનાત્મકતાને બહાર કાઢી શકો છો આજનું દૈનિક રાશિ ફળ મિથુન બાવીસ ફેબ્રુઆરી 2025 વાહન ચલાવતી વખતે તકેદારી રાખો કોઈ પણ અનુભવી માણસની સલાહ વગર આજે એવું કોઈ પણ કામ ના કરો જેથી તમને નાણાકીય નુકસાન થાય ખુશખુશાલ ઉર્જાસભર પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે તમારા પ્રિય સુંદર દિવસ નું વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતા ના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે તમારું લગ્નજીવન આજ જેટલું રંગીન ક્યારેય નહોતું

જો તમને લાગે કે અમુક લોકો સાથે જોડાવો અને તેમની સાથે રહેવું તમારો સમય બગાડે છે અને તે યોગ્ય નથી તો તમારે તેમનો સાથ છોડી દેવો જોઈએ તમારા જીવન સાથી પ્રેમ અને રોમાન્સના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે જાણે કે તેણે જીવનના એ તબક્કાને સજીવન કરવા માટે રિવાઇન્ડનું બટન ન દબાવ્યું હોય બગીચાનું કામ તમારા માટે આરામદાયક હોઈ શકે છે તેનાથી પર્યાવરણને પણ ફાયદો થશે આજનું દૈનિક રાશિ ફળસિંહ બાવીસ ફેબ્રુઆરી બે હજાર બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો ભાઈ બહેનોની મદદથી આજે તમને આર્થિક લાભ મળી પોતાના બહેનોની સલાહ લો લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ પ્રેમમાં આજે તમારી વિવેકાધીન બુદ્ધિનો ઉપયોગ કરો ચોખ્ખાઈ અને સામાજિક કાર્યો આજે તમને આકર્ષશે તમે જો તમારો સમય કોઈ સારા કાર્ય માટે ફાળવશો તો તમે બહુ મોટું પરિવર્તન લાવી શકો છો આજે તમે તમારા તમામ દુઃખદ ક્ષણોને ભૂલી જઈ અદ્ભુત માણશો આજે ઘરની બહાર રહેતા જાતકોને તેમના ઘરની ખૂબ યાદ આવશે તમે તમારા મનને હળવા બનાવવા માટે લાંબા સમય સુધી પરિવાર સાથે વાત કરી શકો છો આજનું દૈનિક રાશિ ફળ કન્યા બાવીસ ફેબ્રુઆરી બે હજાર ખુલ્લામાં પડ્યું હોય એવું ખાણું ખાતા નહીં કેમ કે તેનાથી તમે માંદા પડી શકો છો તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય તમે દરકાર કરનાર તથા સમજુ મિત્રને મળશો આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવા વહેલા ઓફિસથી નીકળી શકો છો પરંતુ માર્ગમાં વધારે જામ થવાને કારણે તમે તેમ કરી શકશો નહીં તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે

આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવવામાં સક્ષમ હશો સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો આજે આજે તમે તમે તમારા કોઈ પૂરો નહીં કરી શકો જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે ઘરે મળેલી જૂની વસ્તુ જોઈને ખુશ થઈ શકો છો અને આખો દિવસ તે સામગ્રીની સફાઈમાં વિતાવશો તમે પરિવારના સભ્યો સાથે મુશ્કેલ સમયનો સામનો કરશો પણ દિવસના અંતે તમારા જીવનસાથી તમને આલિંગન આપી તમને રાહત આપશે આજનો દિવસ પરિવાર અથવા મિત્રો સાથે વિતાવશે શક્ય છે કે તમે પોતાને નારાજ અથવા ફસાઈ ગયાની અનુભૂતિ કરશો કારણ કે અન્ય લોકો ખરીદીમાં સંપૂર્ણપણે વ્યસ્ત થઈ જાય છે આજનું દૈનિક રાશિ ફળ વૃશ્ચિક બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ નિયત સમયાંતરે ઊભા થનારા અંતરાયો કેટલીક સમસ્યાઓ ઊભી કરશે તમારા ચેતાતંત્રને કાર્યશીલ રાખવા માટે સંપૂર્ણ આરામ લો આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે કામનું દબાણ તમારા મગજને ઘેરી વળશે છતાં તમારું પ્રિયપાત્ર તમને અમર્યાદ રોમેન્ટિક આનંદ આપશે આજે રાત્રે તમારા જીવનસાથી સાથે મુક્ત સમય ગાળતા વખતે તમને લાગે છે કે તમારે તેમને વધુ સમય આપવો જોઈએ તમારા લગ્ન જીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય છે આજે કંઈ નહીં કરો ફક્ત અસ્તિત્વનો આનંદ લો અને અનુભૂતિ દ્વારા પોતાને ભીનું થવા દો સ્વયંને ભાગદોડ માટે દબાણ ન કરો આજનું દૈનિક રાશિ ફેબ્રુઆરી તબિયતના થોડીક દરકારની જરૂર છે છે જે લોકોએ કોઈથી ઉધાર લીધું તેમને આજે કોઈ પણ હાલતમાં ઉધાર ચૂકવવું પડી શકે છે જેથી આર્થિક સ્થિતિ નબળી થઈ શકે છે વ્યાજબી રહેવાનો પ્રયાસ કરજો ખાસ કરીને એવા લોકો સાથે જેઓ તમને પ્રેમ કરે છે અને તમારી દરકાર કરે છે આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે આજે રાત્રે તમારા જીવનસાથી સાથે મુક્ત સમય ગાળતા વખતે તમને લાગે છે કે તમારે તેમને વધુ સમય આપવો જોઈએ તમારા સમગ્ર લગ્ન જીવનનો સૌથી પ્રેમાળ દિવસ આજે છે તમારા જીવનસાથી અથવા મિત્રો સાથે ઓનલાઈન મૂવી જોઈને તમે તમારા લેપટોપ અને ઇન્ટરનેટનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો આજનું દૈનિક રાશિફળ મકર બાવીસ ફેબ્રુઆરી બે સફળતા હાથવેંતમાં હોવા છતાં શક્તિનો ક્ષય થતો લાગશે આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ તમારા પરિવારના સભ્યો પ્રત્યે તમારો પ્રભુત્વ ભર્યા અભિગમને કારણે વિના કારણ દલીલો શરૂ થશે તથા ટીકાઓ પણ સર્જાઈ શકે છે આજે તમે તમારા પ્રયપાત્રના હૃદયના ધબકારા સાથે સાથે મિલાવશો હા તમે પ્રેમમાં છો તેની જ આ નિશાની છે જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશુંક ખાસ આયોજન કર્યું છે સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે આજનું દૈનિક રાશિ ફળકુંભ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ નફરતની લાગણી મોંઘી પુરવાર થઈ શકે છે તે ન માત્ર તમારી સહનશક્તિનો ગુપ્ત રીતે નાશ કરે છે બલકે તમારી વિવેક બુદ્ધિને પણ મંદ કરે છે તથા સંબંધમાં કાયમી તિરાડ ઉભી કરે છે કમિશન ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી લાભ મેળવશો તમારી તથા ઘરના મોરચે રહેલું ટેન્શન હળવું કરશે મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે આજે તમને અનુભૂતિ થશે કે તમારી જીવનસંગીની માટે તમારું મહત્વ કેટલું છે આજે તમે જીવનમાં પાણીના મૂલ્ય વિશે નાના લોકોને પ્રવચનો આપી શકો છો આજનું મીન બે હજાર 2025 વધારે પડતો પ્રવાસ તમને જનૂન પર લાવી મૂકશે આજના દિવસે તમે ઘરેથી ઘણી સકારાત્મકતા સાથે નીકળશો પરંતુ કોઈ મોંઘી વસ્તુ ના ચોરી થવાથી તમારું મૂડ ખરાબ થઈ શકે છે પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો જુદા પ્રકારના રોમાન્સનો અનુભવ થવાની શક્યતા છે દિવસ સરસ છે આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબ જુઓ આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે આજે તમે તમારા લગ્નજીવનની તમામ દુઃખદ ક્ષણોને ભૂલી જઈ અદભુત વર્તમાનને માણશો જીવનનો આનંદ તમારા લોકોને સાથે લઈ ચાલવાનો છે તમે આજે આ સ્પષ્ટ રીતે સમજી શકો છો